साथ શબ્દ વાપર્યો એમ, ગઠબંધન કે સાથ હમ Gujarat में ભાજપ કો હરાએંગે, હમ મોદી કો હરાએંગે. અને લલકાર ક્યાં કર્યો? દેશની પાર્લામેન્ટમાં. અને એટલી સ્પીડથી જ એમણે જ્યારે એ વાત કર્યા પછી હિંસક હુમલો થાય છે Congress કાર્યાલય ઉપર, અને એ જ કોઈ પણ રાહ જોયા વિના બીજા દિવસે Gujarat આવે છે. બાકી તો આ લોકો તો એવું માને કે એ હવે ડરી જાય, એમને બદલે Gujarat આવ્યા અને બધાને મળ્યા, બધાની વાત સાંભળી અને લડાઈનું આપણે કહેવાય ને કે બુંગીઓ ઢોલ વાગે એટલે યુદ્ધ સડી જ જવાનું હોય, એટલે રણસિંગો આજથી જ ફૂંકી દીધું છે આવતી ધારાસભા વખતનું. પણ હું આપને એક વિશેષ વાત કરવા માંગુ કે રાજપા વખતે જે થયું હતું, શંકરસિંહની ટનાટન સરકાર 2.5 વર્ષ સુધી માન બાપુ સહન કરી ગયા, 2.5 વર્ષે વિખેરી નાખી હતી કેવડિયા જઈને. આ મોદી સાહેબ છે ને 2.5 વર્ષ પૂરા નહીં થવા દે, 2 વર્ષમાં વિખેરાઈ જશે. પાર્લામેન્ટની ચૂંટણી ધારાસભા પહેલા પાછી આવવાની છે. હા, રાહુલ ગાંધી કેમ લીખ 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 લો, લીખ કે રખો જે સ્થિતિ છે. કારણ કે આ દેશમાં સૌથી વધારે પક્ષ પલટો કરવાનો રેકોર્ડ કોઈના નામે હોય તો નીતિશ કુમારના છે. અને કોઈ પણ યંગમેનને પૂછો કે પલટુ શાસા કિસકા નામ હે, તો સીધા બોલે કે નીતિશ કા. એને પક્ષ પલટો કર્યા વિના ફાવે જ નહીં, મજા જ ના આવે. જેમ મોદી સાહેબને કેમ એક વખત જૂઠું ન બોલે તો હાજે એને જમવાનું નથી ફાવતું, એમ કંઈક એ કંઈક તો ખોટું બોલવું જ પડે. એમ નીતિશ સાહેબ પક્ષ પલટો ના કરે તો એને મજા જ નથી આવતી, તો એ કેવી રીતે 5 વર્ષ ભેગા રહેવાના? ચંદ્રબાબુ નાયડુ છે એ લઘુમતીની વાત કરવાના છે. આમના લોહીમાં લઘુમતીની વિરુદ્ધમાં જ મત ભેગા કરવાનું આવડે છે. એમને કોઈ વિકાસના કામોથી કે પ્રજાના કામોથી એ એમને ફાવતું નથી. તો આ સંઘ છે એ દ્વારકા કેવી રીતે પૂગે આપણી ભાષામાં કાઠિયાવાડી? ચિરાગ પાસવાન હોય, નીતિશ બાબુ હોય, યા તો ચંદ્રબાબુ નાયડુ હોય કે એમના શિંદે હોય, કોઈ પણ લોકો 2 વર્ષ પૂરું હલાવવાના નથી. ત્યારે દેશમાં ફરી પાછી ચૂંટણીના મંડાણ થાય અને એ વખતે આપણને ખાસ કરીને.